જન્માષ્ટમી નિમિત્તે યોજાતા મેળામાં સરકારના આકરા નિયમો અને વરસાદ વિઘ્ન બન્યા છે. ગુજરાત સહિત જેતપુરમાં ગઈકાલથી મેળાનો પ્રારંભ તો કરાયો, પરંતુ સરકારના આકરા નિયમોને લઈને રાઇડ્સ વગર જ મેળો ખુલ્લો મુકાયો છે. સૌરાષ્ટ્રના મેળા દેશ વિદેશમાં પ્રસિદ્ધ છે, તેમાં પણ ખાસ જન્માષ્ટમી તહેવારમાં યોજાતા મેળાની વાત જ કંઈક અલગ હોય છે. તેવો જ એક અદ્ભુત મેળો જેતપુરના જીમખાના ગ્રાઉન્ડમાં દર વર્ષે સાતમ આઠમના તહેવારમાં ભરાય છે. ગઈકાલ આઠ વાગ્યે સિટી કાઉન્સિલ ઓફ જેતપુર આયોજિત સાંસ્કૃતિક લોકમેળામાં જેતપુરના ધારાસભ્ય જયેશ રાદડિયા, સંતો મહંતોના હસ્તે લોકમેળો ખુલ્લો મુકાયો હતો. જેતપુરના ઇતિહાસમાં કદાચ સૌ પ્રથમવાર રાઇડ્સ ચાલુ થયા વગર મેળો ખુલ્લો મુકાયો છે. સિટી કાઉન્સિલ ઓફ જેતપુરના પ્રમુખ તેમજ કારોબારી કમિટીએ જણાવ્યું હતું કે સરકારના ધારાધોરણ મુજબ નવા નિયમો જે આવ્યા છે, નિયમોને અનુલક્ષીને પ્રોસેસ કરવામાં આવી છે, તો કદાચ એમના આવતા દિવસોની અંદર સરકારના નિયમોમાં કદાચ પેપર વર્ક પૂરું થાય તો રાઇડ્સની મંજૂરી મળી શકે તેમ છે.
ચોવીસ તારીખે સિટી કાઉન્સિલ ઓફ જેતપુર આયોજિત લોકમેળાનું આયોજન કર્યું છે.
સ્વાદ પ્રેમીઓ, હરિઓમ dosa and pav bhaji, Hariom dosa and pav bhaji, Hariom dosa and pav bhaji, Tatkal Hanuman મંદિર પાસે, ધોરાજી રોડ, Jetpur.
ધારાસભ્યના હસ્તે ઉદ્ઘાટન થયું છે અને આ મેળો છ દિવસ ચાલવાનો છે અને જન્માષ્ટમીનો તહેવાર છે, એના માટે દર વર્ષે અમે લોકમેળો યોજતા આવીએ છીએ, ત્યારે આ વર્ષે પણ આયોજન કર્યું છે.
Mobile number ચોર્યાસી આઠસો એંસી બાર છસો.
લોકોનું મનોરંજન મળે, જેતપુર શહેર તાલુકાની જનતા, જાહેર જનતાને મનોરંજન મળે.
જી હા, પ્રકૃતિના ખુશી.
અને અત્યારે જોઈએ છે કે મોટા લોકો તો બહાર ફરવા વહી જતા હોય છે, પણ આ નાના લોકો, જેતપુર શહેર ઇન્ડસ્ટ્રીઝનું શહેર છે, કારીગરો હોય એ લોકો આ મેળાની અંદર આવશે અને તમામને કોઈ પણ તકલીફ ન પડે એની કાળજી રાખી અને અમે લોકમેળાનું આયોજન કર્યું છે. રાઇટ્સમાં તો એવું છે કે આજે રાજકોટ જિલ્લાની અંદર એકેય ગામમાં લોકમેળાને મંજૂરી આપી નથી. ત્યારે અમને તો ગોંડલમાં ને અમે સાંભળ્યું છે કે મેળો જ બંધ કરાવી દીધો છે, પણ અહીંયા તો આપણે એક સંસ્થા મેળો કરે છે, જ્યારે મીટરો અમારા નામના છે, રાઇટ્સનું મીટર આપ્યું નથી સરકારે, ત્યારે રાઇટ્સ ચાલુ લગભગ નહીં થાય. હજી આપણા ધારાસભ્ય મહેનત કરે છે, પણ એમાં સફળતા મળશે તો કદાચ ચાલુ થાય. હા, રાજકોટ જિલ્લામાં નથી મળતી એ અમને પણ નથી સમજાતું. બાકી તો અમે સાંભળીએ છીએ કે દરેક જિલ્લામાં, ભાવનગર જિલ્લામાં, જામનગર જિલ્લામાં ત્યાં બધે મંજૂરી મળી છે અને મેળા પણ ચાલુ થઈ ગયા છે. તો અહીંયા પણ રાઇટ્સની મંજૂરી સરકારે આપવી જોઈએ. અમે જયેશભાઈ રાદડિયા આપણા ધારાસભ્યને ઉગ્ર રજૂઆત કરી છે.
જેતપુરનો લોકમેળો સંતો મહંતો ધારાસભ્યના હસ્તે લોકમેળો ખુલ્લો મુકાયો છે.
તો રાઇડ્સ ચાલુ ન કરાતા સંચાલકોમાં રોષ જોવા મળી રહ્યો છે.
નામ નજરાના છે. અમે અમરેલી જિલ્લાના ગામડામાંથી આવીએ છીએ. બાળકોને સ્પેશિયલ રજામાં મેળા માટે લાવ્યા છીએ, તો રાઈડોને એવું શરૂ કરવા સરકારશ્રીને અપીલ છે.
આજે અમે મેળામાં આવ્યા છીએ, પણ આ બધી રાઈડું બંધ છે. સરકારને મારી વિનંતી છે કે અમને બધા છોકરાને મજા આવે એટલે રાઈડું ચાલુ કરાવો તમે. રાઈડું ચાલુ નથી, મજા નથી આવતી, ચાલુ કરાવી દો. બાળકો ખાસ એટલે જ આવે છે.
આજે ટૂંકમાં જે પહેલાં જે રોનક હતી એવી ટૂંકમાં મેળો જે આખો ચાલુ હોવો જોઈએ એવું નથી. અમુક રાઈટો બંધ છે, એના કારણે બાળકોને બેસાડવામાં થોડીક તકલીફ પડે છે અને જોઈએ એવો આનંદ નથી મળી રહ્યો. અપીલ એવી છે કે ભાઈ, બધી રાઈટો જો ચાલુ થઈ જાય ટાઈમસર તો પબ્લિકને પણ મજા આવે અને ટ્રાફિક પણ થોડોક થાય અને બધા લોકો આનંદ લઈ શકીએ.
તો ગઈકાલ રાતથી જેતપુર શહેરમાં અવિરત વરસાદ વરસતા મેળાના ગ્રાઉન્ડમાં પણ પાણી ભરાયા છે. આમ એક બાજુ રાઇડ્સ બંધ અને બીજી બાજુ વરસાદે મેળામાં વિઘ્ન કરતા લોકોની ખુશીમાં નજર લાગી હોય તેવું દેખાઈ રહ્યું છે.
જેતપુરમાં વરસાદ વિઘ્ન બન્યો હોય તેવું લાગી રહ્યું છે, ત્યારે હું તમને સીધા દ્રશ્ય બતાવવાના પ્રયત્ન કરીશ કે જેતપુરના જે મેળો છે તે તંત્ર દ્વારા મેળામાં રાઇડ્સનો મંજૂરી નથી આપવામાં આવી. ગ્રામ્ય તેમજ શહેરમાં લોકોને રાઇડ્સ વગર મેળો મોજ ન માણી હોય અને વધુ વરસાદ મેળામાં વિઘ્ન બન્યો હોય ત્યારે આપણી સાથે આ આ સ્ટોલના સ્થાનિક છે, તેને આપણે પૂછવાનો પ્રયત્ન કરશું. આપ શું કહેશો રાઇડ્સને લઈને, આ સ્ટોલને લઈને?
રાઈટ્સ મોરબી, પોરબંદર અનેક ઠેકાણે ચાલુ છે, પણ સૌરાષ્ટ્રમાં અન્યાય થાય છે. સૌરાષ્ટ્રમાં શું કયા કારણસર નથી આપવામાં આવી મંજૂરી? તો દરેક નમતું કરી મંજૂરી આપો એવી દરેકને વિનંતી કે સૌરાષ્ટ્રની અંદર જો મંજૂરી ના હોય, પોરબંદર ચાલુ છે, મોરબી ચાલુ છે, અનેક ઠેકાણે છે, પણ દરેક નમતું નમતું કરીને મંજૂરી આપવી જોઈએ સરકારને. અત્યારે રોજી રોટી બધાની ઠપ થઈ ગઈ છે કે પૂનાથીના માણસો આવ્યા હોય ફજલ ફારકા લઈને કેવડા ચાર્જ વસૂલ્યા હોય એ ને અત્યારે આ જો જોઈ રહ્યા છો, હાવ બેકારી છે અને સામાજિક માણસો હાવ બહાર નથી નીકળી શકતા.
લોકો અને સ્ટોલો દ્વારા એટલી જ અપીલ છે કે જે રાઈડો છે તે બંધ મૂકવામાં આવી છે તેને ખોલવામાં આવે અને લોકો મેળાની રંગત માણી શકે. Tushar Bhaliya, Saurashtra fast news, Jetpur.